D N T V, a leading local news channel of Vadodara.
બે પોઈન્ટ બાવીસ કરોડના નવીન કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર નવના વિવિધ વિસ્તારમાં પ્રજાલક્ષી વિકાસના કામો કુલ રૂપિયા બે પોઈન્ટ બાવીસ કરોડ ઉપરાંતના કામો આજ રોજ ખાતમુહૂર્ત સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાના હસ્તે કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, નરસિંહ ચૌહાણ, સુરેખાબેન પટેલ, વોર્ડ નંબર નવના પ્રમુખ લખધીરસિંહ ઝાલા, વોર્ડ નંબર નવની સંગઠનની ટીમ સહિત સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં ખાતમુહૂર્તમાં ઉપસ્થિત.
કેમ છો? આવો તમે જાઓ. આજે સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ નંબર નવમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ હોય, કૈલાસ પાર્ક હોય, સૂર્યકિરણ હોય, સ્વાતંત્ર્ય સેનાનીથી વૈકુંઠ ફ્લેટ થઈને અમૃતનગર સાંઈબાબા મંદિર પાસેથી પસાર થતો મુખ્ય રસ્તો હોય, Samta flat, Saurabh park society, Om bungalows, Maheshnagar, new અલકાપુરીમાં જ્ઞાનજ્યોત society, આ તમામ જગ્યાઓ પર મેઇન રસ્તાઓના carpeting, paved block, lighting, gutter line, આવા તમામ રોડ રસ્તાના તમામના ખાતમુહૂર્ત આજે કરવામાં આવી રહ્યા છે.
ખાતમુહૂર્ત આજે કર્યા છે. ભવિષ્યમાં આ જગ્યા પર જ્યારે રોડ બનશે, નવા પેવડ બ્લોક નખાશે, તો લોકોની સુવિધામાં વધારો થવાનો છે. અને જે રીતે છેવાડાના માનવી સુધી વિકાસના ફળ એ ભારતીય જનતા પાર્ટીની આ સરકારમાં જોવા મળે છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે રીતે સ્ટેટની અંદર આજે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડનું બજેટ આપ્યું છે અને એમાં સૌથી વધારે વધારો આ બજેટમાં એ શહેરોને આવંટિત થતા રૂપિયાની અંદર, એટલે કે ચાલીસ ટકાનો વધારો શહેરી વિકાસ માટે એમને કર્યો છે. માટે હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને એની જ અંદરથી આ તમામ ગ્રાન્ટો જ્યારે આગામી વર્ષમાં પણ શહેરોને વધારે મળવાની છે, ત્યારે લોક સુવિધાના કામો, શહેરની અંદર નવા રોડ રસ્તા, ગટર લાઇન, પાણીની લાઇન, આ તમામ સુવિધાના કામો, સ્ટ્રીટ લાઇટના કામ, શિક્ષણને લગતા કામ, આરોગ્યને લગતા કામ, આ તમામ કામો આપણે વધુ સારા કરી શકીશું એવો મને ચોક્કસ વિશ્વાસ છે. ત્યારે આ તબક્કે આ વિસ્તારના પણ સૌ નગરજનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને તેમની હાજરીમાં આજે ખાતમુહૂર્ત થતાં એ તેમને પણ આજે આનંદ છે.